ભરૂચના સ્ટેશન રોડ પર મિની ડાયમંડ જનરલ સ્ટોરમાં ઘૂસીને સસરાએ વિધવાને માર મારતા સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના સ્ટેશન રોડ વિસ્તારમાં બે સંતાનની વિધવા એક દુકાનમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેની જ વિધવા સાસુને નજીકમાં જ રહેતા વિધર્મી યાકુબ યુસુફ પટેલ સાથે પ્રેમાલાપ થતા બંને પતિ પત્નીની જેમ રહેતા હોય અને તે દરમિયાન યાકુબ યુસુફ પટેલની દાનત વિધવા પુત્રવધુ પર બગડતા વારંવાર યાકુબ પટેલ અડપલા કરતો હોવાના આક્ષેપ પોલીસ ફરિયાદમાં કરવામાં આવ્યા છે. આ બાબતે યાકુબ પટેલે તેની પુત્રવધુને માર મારી ઈજા પહોંચાડી હતી. આ અંગેની ફરિયાદ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાતા પોલીસે CCTV ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. આ તરફ યાકુબ યુસુફ પટેલ તરફે તેની પત્ની દક્ષાએ પણ પોતાની વિધવા પુત્રવધુ તથા તેના જ પુત્ર સંકેત પટેલ સામે પણ મારામારી અંગેની પોલીસ ફરિયાદ નોંધાવી છે.
અડધી રાતે મારો પીછો કરે, સવારમાં 7 વાગે પીછો કરે, મેં જઈ જાઉં તઈ મારો પીછો કરે છે. અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ ને એવી રીતે મને મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાય તો મારા ભાઈએ મને મારા બચાવવા આવ્યો, તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોથ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું. મારા બે છોકરાને હું પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને આવી અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને. મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોરિયામાં રહે છે. બસ મને આ લોકોથી મને ને મારા ભાઈને કંઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી. કેમ કે અગર કરતા હોત તો આજે 2-3 વર્ષથી મેં પોલીસના ધક્કા બી ખાઉં છું ને એફઆઈઆર કરી છે, અરજી બી હવે મહિના પહેલા કરી છે. આ મારો પીછો કરે, જાસૂસી કરે, તો એ કશું જ એનો ન્યાય આવ્યો નથી. તો છતાં આજે એમને મને મારી. હું પોલીસવાળા પાસે આવી આવીને થાકી ગઈ છું. હવે આ મને ને મારા ભાઈને કંઈ થાય એની જવાબદારી કોની?